ભાવનગર શહેરમાં બે દિવસ પૂર્વે ત્રણ મકાન અને એક રિક્ષાને આગ ચાંપી દેવાની ઘટના સામે આવી હતી, ત્યારે બી ડિવિઝન પોલીસે એક્ટિવ થઈને ગણતરીની કલાકોમાં જ આઠ આરોપીઓને ઝડપી લીધા હતા. ત્યારબાદ આ અસામાજિક તત્વો જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવું સામે આવી રહ્યું છે, ત્યારે હવે પોલીસ પણ એક્શન મોડમાં આવી હોય તેવું લાગી રહ્યું છે. આ આઠે આઠ આરોપીને પોલીસ ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લાવેલી હતી, જેમાં B division P I, city D Y S P R R Singhal સહિતના મસમોટા પોલીસ કાફલા સાથે આઠે આઠ આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
આ જે ઈસમો છે તેમને સ્થળ ઉપર લાવી છે અને તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. હાલ પોલીસનો કાફલો છે તે પણ અહીં તૈનાત છે. ભાવનગરના સિટી ડીવાયએસપી આર છે તેમની અટકાયત કરી અને કાયદેસરની કાર્યવાહી કરી રહી છે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન છે તે કરાવી રહી છે. હાલ આપણે વાત
થી વધારે ભાવનગરની પોલીસ આમાં જોડાઈ છે, તમામ ડિવિઝનના પીઆઈ જોડાયા છે, સાથે જ city D Y S P R R Singhal પણ આમાં જોડાયા છે. જે આરોપીઓ છે ભાવનગરમાં છેલ્લા લાંબા સમયથી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ભાવનગર પોલીસના સિત્તેરથી વધુ પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ, તમામ ડિવિઝનના પીઆઈ પણ આ રિકન્સ્ટ્રક્શનમાં હાલ જોડાયા છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો
ભાવનગરની અંદર આ પ્રમાણેની ગેરકાયદેસર પ્રવૃત્તિ અથવા
તમે એકવાર જોઈ લેજો. હાલ બી ડિવિઝન પોલીસ પોલીસ દ્વારા જે આ રિકન્સ્ટ્રક્શન છે તે પૂરું કરી દેવામાં આવ્યું છે. શંકા છે કે આ બોટલની અંદર કોઈ પ્રવાહી ભરીને ઘા કરીને આગ લગાડવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈને એફએસએલે પણ કાલે નમૂના લીધા છે અને ગાંધીનગર મોકલ્યા છે તપાસ અર્થે કે કયું પ્રવાહી છાંટવામાં આવ્યું હતું, આગ કેવી રીતે લાગી હતી. લોકો જે આ આરોપીઓ છે, નરસિંહ જાદવનું બે દિવસ પહેલા જે મોત થયું હતું ત્યારબાદ તેના જે સગા સંબંધીઓ છે.
ગઈ છ તારીખે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના રૂવાપડી વિસ્તારમાં આવેલ જે વિસ્તાર છે મહાકાળી વિસ્તાર, તેમાં એક બનાવ બનેલ, જેમાં આ કામે જે નરસિંહભાઈ કરીને જે આ વિસ્તારમાં જે રહે છે આ શેરીની પાછળ, તેના ઉપર આ કામે સાગર, અજય અને બીજા તેના બે ભાઈઓ અને બે મહિલાઓ દ્વારા બંદૂક રાખી અને તેને માથાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરવામાં આવેલા. આ કામે જે નરસિંહભાઈ જે છે તેને એકસો આઠ દ્વારા સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને ગઈ નવ તારીખે તેનું મૃત્યુ નીપજ્યું.
જેના મનદુખ રાખી આ કામે જે ફરિયાદી પક્ષ દ્વારા જે આરોપીઓ જે આપણે અટક કરેલા છ આરોપીઓ, તેનું ઘર ખાલી હોય અને બીજા કોઈ હોય નહીં તેનો લાભ લઈ અને આ આ જે બાર આરોપીઓ દ્વારા તેના ઘરને આગજની કરેલી. આ કામે ફરિયાદ દાખલ કરતા આઠ આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને આજે વિસ્તૃત પુરાવા અર્થે આજે આરોપીઓ સાથે રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવેલા છે.